નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરની માતાનું અચાનક અવસાન થયું હતું અને તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું, ત્યારે તેમના બેસણામાં ઘણા બધા મોટા કલાકારો આવ્યા હતા. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેમના બેસણામાં જિજ્ઞેશભાઈ કવિરાજ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પણ જોવા મળી રહ્યા છે. રાજદીપ બારોટ અને તેમના વાઈફ પણ જોવા મળી રહ્યા છે અને ઘણા બધા કલાકારો તેમને બેસણામાં આવ્યા હતા, જેનું નામ છે અર્જુન ઠાકોર, અશોક ઠાકોર અને ઘણા બધા મોટા દિગ્ગજો કલાકારો આવ્યા હતા. આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો, આ બધા ભેગા મળીને વાતો કરી રહ્યા છે અને વિક્રમ ઠાકોરની માતાને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારું ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને તમે પણ વિક્રમ ઠાકોરની માતાને શ્રદ્ધાંજલિ આપવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ જરૂરથી લખજો.